નમસ્કાર દર્શક મિત્રો, Hot Topicમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, આજનો આપણો મુદ્દો છે અંધશ્રદ્ધાનો, મેલે વિદ્યાનો. ઘણી બધી વખત આપણે અહીંયા ચર્ચા કરી છે. એવા કિસ્સાઓ જ્યારે પણ આવ્યા છે ત્યારે અહીંયાથી આપણે ચર્ચાઓ પણ કરી છે કે દૂષણને કેવી રીતે નાથવું જોઈએ. હજી પણ Gujarat માં આપણે વાત કરીએ તો જે ખાસ પછાત વર્ગ છે કે પછી આદિવાસી વિસ્તારો છે, ગામડાના જે અમુક ભાગો છે કે જ્યાં હજી પણ જે અંધશ્રદ્ધા, મેલે વિદ્યાના જે પ્રકારે વિશ્વાસુ લોકો વધુ પ્રમાણમાં જોવા મળે છે. શહેરોમાંથી પણ ચોક્કસથી એવા મામલા સામે આવ્યા છે, એના પર પણ ચર્ચા કરી છે. પરંતુ સૌથી વધારે પ્રમાણમાં આપણે વાત કરીએ તો આ જે એરિયા છે જે આપણે વાત કરી ત્યાંથી વધારે પ્રમાણમાં આવા જે કેસ છે કે જે સામે આવતા હોય છે. ત્યારે આજે મેલે વિદ્યાની વાત કરીએ, જે આપણે અંધશ્રદ્ધાની વાત કરીએ તો આ તમામનો જે ભોગ આપણે વાત કરીએ તો જેટલા પણ કેસ સામે આવ્યા છે તેમાં મોટા ભાગે આપણે જોયું છે કે નાના બાળકો તેનો ભોગ બન્યા છે કે પછી મહિલાઓ ભોગ બની છે. તો મહિલાઓ અને નાના બાળકો વધારે પ્રમાણમાં તેનો ભોગ બન્યા છે. ત્યારથી આપણે ચર્ચા કરી છે કે શું કરવું જોઈએ, કડકમાં કડક સજા કેવી થવી જોઈએ. પરંતુ ચર્ચા એક એવી પણ થઈ કે આના વિરુદ્ધ એક કાયદો પણ બનવો જોઈએ. ત્યારે એક પીઆઈએલ થઈ હાઈકોર્ટમાં ખાસ કરીને, અને તે પીઆઈએલમાં જે પ્રકારે સરકારે સોગંદનામું રજૂ કરીને એક જાહેરાત કરી કે આ જે દૂષણ છે, ખાસ કરીને અંધશ્રદ્ધાની વાત કરીએ, મેલે વિદ્યાની વાત કરીએ, તેના નિર્મૂલનનું એક બિલ પસાર કરવામાં આવશે. આગામી વિધાનસભાનું સત્ર જ્યારે મળશે ત્યારે રાજ્ય સરકાર આ બિલ પસાર કરશે અને પસાર કર્યા બાદ તે એક કાયદો બનશે. ત્યારે સજાની જોગવાઈઓ તો એ વખતે જાણીશું કે કેવા પ્રકારની જોગવાઈઓ કરવામાં આવે છે, પણ કેવી હોવી જોઈએ સજા જો આવું કોઈ પકડાય છે ત્યારે, તેની પર આપણે ખાસ ચર્ચા કરીશું. અને સાથે આપણે વાત કરીએ તો જે કાયદાની આપણે વાત કરીએ, નિર્મૂલન કાયદો, જે અંધશ્રદ્ધા નિર્મૂલન સંબંધી જે કાયદાની વાત કરીએ તો મહારાષ્ટ્ર સહિત 6 એવા જે રાજ્યો છે કે જ્યાં આ પ્રકારે કાયદા ઓલરેડી અમલમાં આવ્યા છે. ત્યારે Gujarat માં કાયદો નહોતો અને જે પ્રકારની ચર્ચાઓ થઈ રહી હતી ત્યારે હવે આ વખતે જાહેરાત કરી છે. આગામી સત્રમાં હવે બિલ પસાર કરવામાં આવશે અને કેવા પ્રકારની જોગવાઈઓ અંદર હશે તે પણ એક મહત્વનો મુદ્દો બની રહેશે. ત્યારે આજે તમામ મુદ્દા પર આપણે ચર્ચા કરવાના છીએ. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે રુઝાન ખંભાતા, સામાજિક કાર્યકર, અને તેમની સાથે છે પિયુષભાઈ જાદુગર કે જે એડવોકેટ છે, રેશનાલિસ્ટ છે. સ્વાગત છે બંનેનું. સૌથી પહેલાં પિયુષભાઈ, આપનાથી શરૂઆત કરીએ. ઘણી બધી વખત આપ અહીંયા આ જ પ્લેટફોર્મ પર આપ આવ્યા છો અને ચર્ચા આપે પણ કરી છે અંધશ્રદ્ધાની, કેવા પ્રકારના કેસો આપે ઘણા બધા કેસ એવા જોયા છે. કેટલી જરૂરી બાબત હતી આ બિલ પસાર કરવું અને આ બિલને કાયદા સ્વરૂપે લાવવું Gujarat માં ખાસ કરીને?
આ પરિસ્થિતિ જાણો છો અને આપ દરેક વખતે પણ મને બોલાવતા હોય છો કે ક્યારેય પણ આવા બનાવ બન્યા હોય ત્યારે, તો વસ્તુ એ છે કે Gujarat ના ખૂણે ખૂણે હવે ભુવાઓનું સામ્રાજ્ય થઈ ગયું છે. દરેક એરિયાનો એક ભુવો ફિક્સ થઈ ગયો છે કે આ ફલાણી માતાનો ભુવો, આ ફલાણી માતાનો ભુવો. અને હવે તો હાઈકોર્ટ ઓફ the બોલવા માંડ્યા છે અને હાઈકોર્ટનું રૂપ પણ આપવા માંડ્યા છે માતાજીને. તો આવા બનાવોના કારણે થઈને તકલીફ શું થાય છે કે જે લોકો દવાખાનામાં નથી જઈ શકતા એ લોકો આવા ભુવાઓ નજીક હોય છે, માટે એની પાસે જાય છે અને દોરા ધાગા કરાવે છે, ક્યારેક ડામ આપે છે, ક્યારેક રેપ કરે છે અને ક્યારેક એવી એવી વાતોમાં તેને હેરાન કરે છે કે વાત પૂછોમાં. આપણે એ બધું જોઈ ચુક્યા છીએ. અને છેલ્લે તો એટલે સુધી હદ આવી ગઈ કે લોકોએ સુસાઇડ કરવા માટે પણ હવે તો શરૂ કરી દીધેલું એના નામે કે ભાઈ માતાજી મને બોલાવે છે, હવે મારે નથી જીવવું. તો આ બધી અંધશ્રદ્ધા છે અને અંધશ્રદ્ધા કહેવાય એવો કાયદામાં ક્યાંય એક વ્યાખ્યાવાળું કોઈ કલમ નહોતી અને કોઈ સ્પેશિયલ કાયદો નહોતો. હવે પરિસ્થિતિ જુઓ કે Gujarat સમૃદ્ધ રાજ્ય છે, શિક્ષિત રાજ્ય છે, પરંતુ અહીંયા કાયદો નથી અને એટલા માટે થઈને આ અંધશ્રદ્ધાનો સૌથી વધારે વેપાર અહીંયા થઈ રહ્યો છે. ગલીએ ગલીએ મંદિરો છે અને એને કારણે અંધશ્રદ્ધાઓ પણ વધતી જાય છે. તો આ Gujarat માં આવો કોઈ કાયદો નથી. જ્યારે આપણાથી પણ પછાત કહેવાય એવા રાજસ્થાનમાં, છત્તીસગઢ જેવા આદિવાસી વિસ્તારમાં અને મહારાષ્ટ્ર જેવા આપણા મુંબઈ રાજ્ય જે છે ત્યાં મહારાષ્ટ્રમાં પણ આ કાયદો અમલમાં છે અને આપણા Gujarat માં નથી. તો એને કારણે થઈને થયું તો એવું કે આ બધા ભુવા ભરાડીઓ, તાંત્રિકો, માંત્રિકો, મંતર તંતર કરવા વાળા અને નજરબંધી કરવા વાળા, અને ખાસ કરીને તો હવે તો હોટલની 5 સ્ટાર હોટલમાં પણ તમારા લગ્ન કરી આપું ને તમારી સાસુ હારે સંબંધ સારો રહે એના માટેની વિધિ કરી આપું ને તમારા પતિ પત્ની વચ્ચે સારો સંબંધ રહે, મોહ માયા વધતી જાય તમારા વચ્ચે, એવી પણ બધું 5 સ્ટાર રેટિંગમાં પણ આવી અંધશ્રદ્ધાઓ આવતી ગઈ છે. એટલે પરિસ્થિતિ એ છે કે ગામડામાં જ છે એવું નથી, શહેરમાં પણ છે, 5 સ્ટાર હોટલોમાં પણ છે અને નાની ચાલીઓમાં પણ છે. ઘરે ઘરે હવે લીંબુ મરચા દેખાતા થઈ ગયા છે અને હાથમાંથી કંકુ નીકળતું થઈ ગયું છે અને લોકો છેતરાતા હોય છે. માટે આ કાયદો લાવવાની જરૂર હતી અને અમારી સંલગ્ન સંસ્થાઓ આના માટે વર્ષોથી પ્રયત્ન કરતી આવી છે. તો એના માટે અમે અનેકવાર રજૂઆત કરેલી છે, કોર્ટમાં પણ અમે ગયા છીએ અને સાથે સાથે સરકારમાં પણ અમે વારંવાર જણાવીએ છીએ કે આખે આખો કાયદો અમે તૈયાર કરીને આપવા તૈયાર છીએ, તમે ખાલી એના ઉપર વિચારણા કરો અને જરૂરી છે અત્યારે સમાજ માટે તમે તાત્કાલિક આવો કાયદો લાવો.
રુઝાનજી, આપની પણ પ્રતિક્રિયા. સૌથી પહેલાં જે પીઆઈએલ થકી જે આને નાથવા માટે હાઈકોર્ટમાં પીઆઈએલ થઈ અને તેનું સોગંદનામું સરકારે રજૂ કર્યું છે, કેટલી જરૂરી હતી? આપે પણ ઘણી બધી કિસ્સાઓ એના જોયા છે, જે હમણાં વાત કરી પિયુષભાઈએ, 5 સ્ટાર અંધશ્રદ્ધા જે નવો શબ્દ તેમણે પણ અત્યારે અપનાવ્યો છે શહેરોમાં પણ, અને ખાસ કરીને પછાત વર્ગ અને જે આપણે વાત કરીએ છીએ આદિવાસી વિસ્તાર, આપને લાગે છે કે આ જરૂરી હતું? અને હવે આમાં જોગવાઈઓની વાત કરીએ, આપની દ્રષ્ટિએ કેવી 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 જોગવાઈઓ આમાં હોવી જોઈએ?
હલો હલો, સૌથી પહેલા તો એ લોકોએ પીઆઈએલ કરી છે, એ લોકોને બે હાથથી thank you કરવું છે, કારણ કે ભલે અમારા જેવા તો બોલતા હોઈએ ટીવી પર, મીડિયા વાળા અમને મોકો આપતા હોય બોલવાની, પણ ખરું કામ એ લોકોએ કર્યું છે, એટલે બે હાથથી thank you. પછી મારે જ્યુડિશિયરીને thank you કેવું છે કે ભાઈ thank you, તમે આને કોગ્નિઝન્સ લીધી અને તમે આની ઉપર ગવર્મેન્ટને પ્રેશર કર્યું, કારણ કે મને હજી ખબર છે કે ઘણા આપણી અડધી India અરે લોથી જ ચાલી રહી છે. મને હજી યાદ છે ટ્રિપલ તલાક બી thanks to supreme કોર્ટે કહ્યું ગવર્મેન્ટને કે ભાઈ લેજિસ્લેશન કરો, ના તો અમે કરશું, એટલે ગવર્મેન્ટે કરવું પડ્યું. એટલે કહેવાનો હેતુ એ છે કે એટલે પહેલા એ બંનેને thank you. ત્રીજું ઓબ્વિયસલી ગવર્મેન્ટ તો કરવું જ પડે, ક્યાં ચોઈસ છે આપણી પાસે, એટલે ગવર્મેન્ટને બી thank you કે ભાઈ તમે જાગ્યા, ભલે જાગ્યા ત્યારથી સવાર અને તમે કરી રહ્યા છો. હું કેમ આટલું બધું thank you thank you કરી રહી છું સાહેબ? કારણ કે આટલા ટાઈમથી આંખો ખોલીને દેખાય છે બધાને કે આ ખાસ કરીને બહેનોને નાના બાળકો, એમાં દીકરી બી આવી ગઈ ને દીકરા બી આવી ગયા, બધે એ લોકો પર સખત આ સુપરસ્ટિશનના નામે, આ બ્લેક મેજિકના નામે, તંત્ર પંત્રના નામે સખત અન્યાય થાય છે, સખત દબાણ થાય છે. બહેનો પર તો ખાસ દબાણ એટલા માટે થાય કહું છું કારણ કે મને ખબર છે પહેલા પ્રથા હતી. પ્રથા એટલે હતી કે you know that patriarchal society કે ભાઈ બહેનોને દબાઈ રાખવાની, તો એ લોકો શું કરે તો ધર્મની આડે બહેનોને દબાવે. પછી નેક્સ્ટ તમે જોયું છે બધા ગણાવે, અત્યારે આપણે એમાં બહુ રિલીજીયસ નહીં જઈએ, પણ you know that there are lot of stories and histories which say, અને એના માટે ઘણા બધા એ બી થયા, શું કહેવાય, આપણે સુપ્રીમ કોર્ટે રૂલિંગ બી આપ્યા કે બહેનો આ જઈ શકે અહીંયા અને પેલા મંદિરમાં જઈ શકે ને પેલું કરી શકે ને ઓલું કરી શકે, એ સુપ્રીમ કોર્ટના રૂલિંગ બી આવી ગયા છે. એટલે કહેવાનો હેતુ છે કે બહેનો જોડે આ કામ પહેલાથી થતું હતું. હવે એમાં એક ઓર કામ હતું આ સુપરસ્ટિશનનું, કે એને ડાયન કહેવાની, વિચ કહેવાની, પછી એ બિચારીને એ બાળક ના આપી શકે તો એને પેલું બધું આડું અવળું બોલી દેવાનું. અરે ભાઈ બાળક ઘણીવાર એને એ તો જન્મી શકે છે પણ એના પતિમાં તાકાત નથી, તો પછી એના લીધે નથી થતું, તો બી લોકો બિચારી બહેન પર જ બધું શું કહે પેલું હરો ધરો પરો વહુ પર પડો એવો કંઈક છે ને ડાયલોગ, એવું થતું હતું. એટલે અત્યારે હવે આજની તારીખમાં અને બધા ઘણા હેરાન થયા છે. એટલે આજની તારીખમાં સુને અને આ તાંત્રિક મંત્રિકોની એની હાથડીઓ ચાલતી હતી. You know તંત્રી એકચ્યુઅલી તંત્ર is તાંત્રિક is suppose to be a negative Vidya, good વિદ્યા છે, પણ તાંત્રિક ઘણી નેગેટિવ વિદ્યાઓ છે જે લોકોનો મિસયુઝ થતો હતો. એને અનફોર્ચ્યુનેટલી સાહેબ પિયુષ સર ભૂલી ગયા, હું યાદ અપાઈ દઉં કે સર કે અત્યારે તો નેતાઓ બી એકબીજા સામે આ તાંત્રિક વિધિઓ કરે છે. કે મને યાદ છે વચ્ચે પેપરમાં આવ્યું હતું અને I think એની એક ડિબેટ બી કરી હતી કે કોઈ કોર્પોરેટરે કંઈક વોટ એવર, મને તો હસવું બી આવે છે કારણ કે કેટલાક લોકો કેટલા ગયા છે.
અમદાવાદમાં જ હતું.
પણ એનીવે કમિંગ બેક ટુ, એટલે આજની તારીખમાં તમે જે કહ્યું ને સાહેબ કે 5 સ્ટાર હોટલ ભણ્યા ગણેલા જોડે એમાં પોલિટિશિયન્સ બી આવી જ ગયા, તો બધે આવે જ બાય ડિફોલ્ટ, એટલે એ બી આવી ગયા.
હવે કમિંગ બેક ટુ તમારો બેઝિક ક્વેશ્ચન કે આ કેટલી જરૂર હતી. જરૂર એટલા માટે હતી કારણ કે અત્યારે તમે આટલા બધા લોકો એને જે મિસયુઝ કરતા હતા એ હવે કંટ્રોલમાં આવશે. હવે તમારું ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે કે આમાં શું પ્રાવધાનો હોવા જોઈએ. તો પ્રાવધાનોમાં સૌથી બેઝિક પોઈન્ટ અત્યારે એ છે કે સૌથી પહેલા જે લોકો આ હાથડીઓ ચલાવે છે એ લોકોને આપણે કઈ રીતે બંધ કરી શકીએ અર્જન્સી. કારણ કે એટલા માટે હું બોલી રહી છું સાહેબ, કારણ કે મને ખબર છે કે જ્યારે આપણા પેલું પ્રોહિબિશનનો લો હતો ને એના પર બી એક આપણે India Gujarat એ લો કર્યો હતો કે ભાઈ અમે જે દારૂ પીશે ને જેલમાં મૂકી દઈશું, દારૂ વેચશે ને મૂકશું ને પીને, બધું બધું બહુ બધું મસ્ત મસ્ત કર્યું હતું. અમે બધા બલ્લે બલ્લે બી કરી હતી, અરે વાહ અરે વાહ, પણ પછી ખબર પડી કે એનું કઈ અમલીકરણ યા કંઈક થયું નતું, ખાલી પેપર પર હતો. એટલે મારી રિક્વેસ્ટ છે કે જે બી લો બનાવીએ, હું એના પ્રોવિઝન્સ એક બાય એક પછી સેકન્ડ ટાઈમમાં ડિસ્કસ કરીશ, પણ જે બી લો બનાવીએ સાહેબ, ઇમ્પ્લિમેન્ટેશન એક્ઝિક્યુશન બહુ જ જરૂરી છે અને એ પોઈન્ટ ઓફ વ્યૂથી લો બનાવજો, જસ્ટ કે ભાઈ સુપ્રીમ કોર્ટે કહ્યું ને ભાઈ ચલો હવે આપણે કરવું પડશે, એ પોઈન્ટ ઓફ વ્યૂથી ના બનાવતા. જી સર.
પ્રાવધાનની હવે વાત કરીએ પિયુષભાઈ, જે અત્યાર સુધી જેટલા પણ કેસ સામે આવે છે, ઘણા બધા કેસ આપે કદાચ જોયા છે, વધારેમાં વધારે સજા કઈ કઈ થઈ હશે એવો દાખલો કોઈ બેસતો નહીં હોય. હવે કાયદો બનવા જઈ રહ્યું છે, વાત કરીશું નેક્સ્ટ ટાઈમ આ રૂઝાનજી જોડે, પણ આપની દ્રષ્ટિએ જે પણ કાયદો બને છે કેવા કડક નિયમો અંદર હોવા જોઈએ અને સજાની ખાસ કરીને વાત કરીએ અને તેના અમલીકરણની ખાસ કરીને વાત કરીએ, કાયદો તો બનાવી દીધો પરંતુ યોગ્ય સજા થાય જે પણ પકડે છે તેના માટે શું ખાસ ધ્યાન રાખવું પડશે?
પહેલા તો આપના ટીવીના માધ્યમથી હું આપને બધાને કહેવા માંગુ છું, શ્રોતાઓને, કે અંધશ્રદ્ધા નાબૂદી માટેનો કાયદો જે છે એનો અર્થ એવો નથી કે કાલે તમારે ધર્મમાં ન માનવું, કાલે તમારે મંદિર મસ્જિદમાં ન જવું, બરાબર છે? જે રૂઢિઓ ધાર્મિક છે અને જે લોકોને છેતરતી નથી એ બધી જ કરવાની છૂટ છે અને એ આ કાયદામાં અપવાદ તરીકે મૂકવામાં આવે છે. હવે રહી સજાની વાત, તો જે લોકો ડામ આપે છે, જે લોકો પૈસા પડાવે છે માતાજીના નામે, પછી જે લોકો ધાર્મિક સ્થાનોમાં રેપ કરે છે, જે લોકો બાળકોને બલિ ચડાવે છે, આ બધા લોકો માટે સ્પેશિયલી જોગવાઈ કરવામાં આવે છે અને એમાં 6 મહિનાથી શરૂ કરી અને 7 વર્ષ સુધીની સજાની જોગવાઈ આપણા આજુબાજુના રાજ્યોના જે કાયદા બન્યા છે એમાં રાખવામાં આવી છે. તો એ સંજોગોમાં આ કાયદામાં એવું સ્પષ્ટ લખવામાં આવે છે કે નરબલી, અત્યાચારી અને જે અઘોર જાદુટોનાની વિધિ વિધાન કરે છે, જ્યોતિષીઓ જે આગાહીઓ કરે છે કે તને આમ થઈ જશે ને તેમ થઈ જશે, તને પરદેશ યોગ છે, તને પત્ની યોગ છે, પછી એ સાચું પડતું નથી, તો આ બધા લોકો માટે 6 મહિનાથી શરૂ કરીને 7 વર્ષની સજા શક્ય છે અને એ અત્યાર સુધી બીજા કાયદામાં આપવામાં આવેલી છે. પણ એના માટે એક વિજિલન્સ તરીકે સારા ઓફિસરની પણ જરૂર હોય છે. કાયદો બનાવી દેવાથી, જેમ કીધું રૂઝાનબેને, કે એનો કોઈ અર્થ નથી જો એનો ઇમ્પ્લિમેન્ટેશન ના થાય. તો આ બધી કલમો મૂક્યા પછી કાયદા તો આપણે બીજા ઘણા બધા બહેનો માટે બનાવ્યા છે, પણ આજે પણ બહેનોના અત્યાચારો ઓછા નથી થયા. આજે પણ ડાવરી લેવાય છે, બાળી મૂકવામાં આવે છે વગેરે થાય છે. તો એના માટે એક સારો અને એ પોતે પણ આ બધું માનતો ન હોય એવો અધિકારી જોઈએ. દાખલા તરીકે ખેરનાર છે, તો ત્યાં મંદિરો હતા રસ્તા વચ્ચે, તે બધા મંદિરો ખેરનારે દૂર કરી નાખ્યા મુંબઈમાં. આજે એ જ પરિસ્થિતિ Gujarat માં આવે છે તો Gujarat માં એક પણ મંદિર તોડવા માટે કોઈ જઈ શકતું નથી, કેમ કે અંદરથી ભીરુતા હોય છે. તો મહત્વની વસ્તુ એ છે કે નોકરી મળી જાય છે પણ ફરજ બજાવતા નથી. ત્યારે આવા અધિકારીઓ યોગ્ય રીતે વિજિલન્સ ઓફિસર નિમાય એ માટેની પણ જોગવાઈ આવા કાયદામાં હોય છે કે જે આવી બધી વસ્તુ જાણતા હોય, એની પાછળનું રહસ્ય જાણતા હોય કે ભાઈ આવી કોઈ તાંત્રિક વિદ્યા જ નથી, કોઈ કાળી કે ધોળી વિદ્યા હોય જ નહીં, આ બધી વસ્તુ છેતરવા માટેની જ હોય છે. કોઈ દોરો બાંધવાથી કેન્સર બંધ ના થાય અને દોરો બાંધવાથી ક્યારેય કોઈની નજર ના લાગે એવું પણ ના થાય. તો આ બધી વસ્તુ પહેલેથી એને ખબર હોય તો એ અધિકારી યોગ્ય રીતે આ કાયદાનો અમલ કરી શકશે અને કરાવી પણ શકશે અને કેસ થશે. બાકી આજે તો કોઈ કાયદો આવો છે નહીં, એટલે આજ સુધી એવી કોઈ સજા તાંત્રિક માંત્રિક વિધિ માટે થઈ હોય એવું મારા જાણમાં નથી. કેસો થયા છે પણ લોકો મોટાભાગે જનરલી છૂટી જતા હોય છે. માટે આ કાયદાની અનિવાર્યતા હતી અને જરૂર છે કે તાત્કાલિક આવે, કે જેથી લોકો આવા જે લોકોને છેતરીને પૈસા કમાય છે, ધાર્મિક સ્થાનોની આડમાં પૈસા કમાય છે અને ધર્મના નશામાં લોકોને ડુબાડી રાખીને એની અંધશ્રદ્ધાનો લાભ લઈને જે બહેનોની, બાળકોની જે છેડતી ને બધું થઈ રહ્યું છે એ ચોક્કસ અટકવું જોઈએ.
સંજી, જે કાયદો બને છે, હવે કાયદાથી ડર લાગે, આ એક શબ્દ આપણે વાપરીએ કે કાયદાથી ડર લાગે, ના આવું કરીશું તો આટલી સજા થશે, એટલે આપણે વિચારીએ, 100 વાર વિચારીએ કે આટલી વાર વિચારીએ કે પછી ન કરીએ આપણે, એવો કાયદો ઘડવાનો છે. આપની દ્રષ્ટિએ જે આપણે કેવું અલગ અલગ જે જોગવાઈઓની આપ જે વાત કરતા હતા, આપની દ્રષ્ટિએ શું હોવા જોઈએ એમાં?
સૌથી પહેલા જેટલું મારું માનવું છે કે આ what is black magic? અત્યારે આપણે બ્લેક મેજિક તંત્રને એની પર કરીએ અને બીજું કે એક બીજું ઇમ્પોર્ટન્ટ છે કે આમાં હ્યુમન સેક્રિફાઈસ થાય છે. એટલે આપણે બધું પેલા આશારામ બાપુમાં બી I think એમનામાં જ સાંભળ્યું હતું કે કંઈક બાળકો પછી ખોવાઈ ગયા અને હ્યુમન સેક્રિફાઈસ હશે, અને જે બી દીકરીઓનો સેક્રિફાઈસ, બલિ જે કે ને બલિ ચડાવવામાં આવે છે કે ભાઈ આવું કરશો તો તમને ડામ દેશો તો આમ થશે, બલિ ચડાવશો તો તમારે પૈસા આવશે કે તમારા બુઝુર્ગો કે વોટ એવર, બધું જાત જાતનું હોય છે શેરામાં. તો એટલે કહેવાનું એ છે કે let us first define that કે what is black magic, what is superstition, what is human sacrifice. તમે જેવું એ ડિફાઇન what is તંત્ર, પેલું ગુડ વિદ્યા નહીં, પેલી નેગેટિવ વાળી, what is that? તો જ્યારે તમે એ પણ ડેફિનેશન ક્લિયર કરશો કે ભાઈ આ લોકો આ જોગવાઈમાં આવે. આમાં હાઈકોર્ટે એક સરસ વાત બી કહી હતી એ વખત જયારે પીઆઈએલ લો થઈ કે ભાઈ, તમે આના આઈપીસીઓ તો ઘણી છે, કોઈ બી શું કહેવાય, તમે ચીટિંગ કરી, ધોકો આપ્યો, ફ્રોડ કર્યું, કારણ કે આ બધું ચીટિંગ ફ્રોડમાં બી આવે, એ બધી આઈપીસીઓ છે. તમારે એની સજા થાય કે અગર તમને કોઈને હ્યુમન સેક્રિફાઈસ, એટલે અલ્ટિમેટલી તમે કોઈને મારી નાખ્યું, તે બધી જોગવાઈ છે. હવે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે આનું, કારણ કે હવે તો નવું પેલું બીએનએસ આવ્યું છે, મને તો આખું બોલતા નહીં આવડતું, આઈપીસી જેમ હોય છે એમ બીએનએસ આવ્યું છે, એટલે જે બી એનું આખું નામ છે ભારતીય ન્યાય સાહિત્ય કે એવું નામ, થોડા ટાઈમ પછી હું શીખી જઈશ. તો કહેવાનો હેતુ એ છે કે એ ને આનું જયારે ઇઝીલી લિંકિંગ થઈ શકે છે, મારે જસ્ટ કેવું છે લિંકિંગ કરવાનું, કારણ કે આજની તારીખમાં ભુવાઓ એટલે નહોતા ગભરાતા, કારણ કે એ લોકોને આઈપીસી ની ખબર છે કે ભાઈ આ મર્ડર કહેવાય, આવી રીતે તમે હ્યુમન સેક્રિફાઈસ આપો, પણ એ લોકો વિચારતા કે તંત્ર જંત્ર મંત્રના નામે, ધર્મના નામે હું બચી જઈશ. પણ હવે જે આનું, એટલે મેં કહું કે પહેલા તમારે ડિફાઇન કરવું પડશે અને પછી તમારે એનું લિંકિંગ કરવું પડશે કે આ because of this superstition અને because of this તંત્ર જંત્ર મંત્ર એને કોઈકનું ઉકસાવ્યું. એટલે સી, આમાં બે ચીજ છે કે તમે જ્યારે સેક્રિફાઈસ કરો, હ્યુમન સેક્રિફાઈસ, તો બે રીતે થતા. એક તો કે પેલો પોતો જે આ તાંત્રિક પાસે ગયો એ પોતે બી કરે, અને બીજો કે કારણ કે તાંત્રિક એને ઉકસાવે કે તું કર કર, કારણ કે તમે જોયું છે અમદાવાદમાં, Gujarat માં તો લકીલી એવું નથી થયું, પણ બીજે બધે બી તમે જોયું છે 5, 6, 8 લોક, 10 લોક ફેમિલીના બધા પેલું બધું પોતે લટકી બટકી ગયા, કારણ કે એ લોકો તંત્ર જંત્રમાં આવી ગયા હતા, કોઈ કે એડવાઇઝ કરી. એટલે કહેવાનો હેતુ એ છે કે એ બી, એટલે જે લોકોએ એડવાઇસ કરી હોય એના પર બી મોટો ગુનો બને. હું ક્યાંની કરું છું, કારણ કે નોર્મલી એબેટમેન્ટ ટુ સુસાઇડમાં એવું થાય છે, જે એઝ પર આઈપીસી છે, એબેટમેન્ટ ટુ સુસાઇડમાં એટલો મોટો ગુનો નથી બનતો, પણ તમારે આમાં એ લિંકિંગ આપવું પડશે કે આ જે તંત્રએ, તાંત્રિકે આને મગજમાં બ્રેનવોશ કરી નાખ્યું, એક પોઈન્ટ. બીજું હવે રેપનો પોઈન્ટ કરું, કારણ કે જે સાહેબે કહ્યું બહુ સાચી વાત છે કે પેલીને બાળક ના થતું હોય, ભલે પતિના લીધે ના થતું હોય, પણ પેલો પછી તંત્ર ભંત્રને ત્યાં મોકલે અને પેલી બિચારી દીકરી બેન મિસયુઝ થઈ જાય. એટલે એ પોઈન્ટ ઓફ વ્યૂ થી બી તમારે એના પર બી ખાલી પેલો તમે જે પેલા તાંત્રિક છે એના પર બી ને એના હસબન્ડ પર બી કેસ થવો જોઈએ કે ભાઈ તે બિચારીને ધકેલીને મોકલી છે ને because of all the society pressure ને આ બધી બિચારી છોકરી ન ઈચ્છે તે બી કરવું પડે એને. એટલે કહેવાનો હેતુ આ બધું છે કે આ બધી આ ઇમ્પોર્ટન્ટ, આ પ્રેક્ટિકલ ચીજો છે. હવે તમે એસી કેબિનમાં બેસીને એનો લો બનાવશો તો એમાં કોઈ મતલબ થવાનો નથી, તમારે લો ગ્રાઉન્ડ લેવલ પર સમજીને બનાવવો પડશે. એટલે આ મેં એટલા માટે અત્યારે પોઈન્ટ્સ કીધા કે આ જે લોકોને ટચ થાય છે points, they are touching point. ત્રીજો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ સાહેબ, આટલો મારે બહુ ખાસ કેવો છે કે લોકો ઘણીવાર શું કહેવાય, બે રીઝનના લીધે તંત્ર મંત્ર પાસે જાય. એક તો કે માની લો ગામડામાં મેં એવું સાંભળ્યું છે, મેં જોયું નથી પણ ફ્રેન્કલી સ્પીકિંગ પણ સાંભળ્યું છે કે લોકો અલ્ટિમેટલી કોઈક મેડિકલ કરતા હોય, બિચારા પાસે એટલા પૈસા બી ના હોય, તો એ લોકો કંટાળી જાય ને તંત્ર ભુવા પાસે કે લાવ ને સસ્તામાં પતશે ને કોઈક આસપાસ તો ચઢાવનાર હોય કે મારું આમ થયું તેમ થયું, એટલે બિચારો ત્યાં દોડતો થઈ જાય. ને બીજું મેં જોયું છે કે લોકોને ઘણીવાર બીજો કોઈ ઓપ્શન ના મળે તો એ લોકો એવું વિચારે કે ભાઈ મારે હવે આ જ રસ્તો છે, મારી પાસે કોઈ રસ્તો નથી. તો આ બંને લોકો માટે મારે ખાસ એ પોઈન્ટ મૂકવી છે કે let us B specific કે તમારે જ્યારે પૈસા is not a issue, ગવર્મેન્ટમાં એવી ઘણી સ્કીમ્સ છે કે જેમાં તમને ગવર્મેન્ટ હેલ્પ કરે છે.
મેડિકલ માટે. એટલે તમારે એ પોઈન્ટ ઓફ વ્યૂથી જવું નથી. એટલે what I am trying to convey here કે આજની તારીખમાં લોકો એની જાગૃતતા માટે ગવર્મેન્ટે એ બી, એટલે એ તો આ લોમાં નહીં આવે, પણ ગવર્મેન્ટે એ મહેનત કરવી પડશે, કારણ કે મારા ખ્યાલે ગવર્મેન્ટ પાસે આખી એક મશીનરી છે જે વિલેજ લેવલ સુધી કામ કરે છે સાહેબ. હવે હું બધા નામો એમના નથી ખબર, કારણ કે એ લોકો તો એટલી મોટી મશીનરી છે, મેડિકલની બી છે ને પેલી આપણી આંગણવાડીઓની બી બધી બહેનો છે ને જાત જાતની બધી આખી મશીનરીઓ છે, કહેવાનું સરપંચ બી છે ને બધા છે. એટલે એ લેવલ પર એ લોકોએ કામ કરવું પડશે ગવર્મેન્ટે. ખાલી લો સારું લો બનાવો ભાઈ, એમાં કોઈ ડાઉટ નથી, પણ લો તો બનાવો જ જોઈએ, પણ જોડે જોડે તમારે આના પર બી મહેનત કરીને એ લેવલ પર કામ કરવું પડશે. અને બીજું જે અત્યારે જે 5 સ્ટારની વાત કરીને આ બધી વાત કરી, એમાં સાહેબ એ પોઈન્ટ છે અત્યારે કે જી અલ્ટિમેટલી લોમાં એવું હોવું જોઈએ કે માની લો કે હું રૂઝાન છે, એને કોઈ તમારી પાસે કોઈ ચોઇસ નથી, હું મે બી બ્રેન વોશ થઈ છું કે કંઈક બી થયું છે મારી જોડે ને હું તંત્રિક પાસે સામેથી જાઉં છું, તો બી there should be a law જેમાં એ હોવું જોઈએ કે જે અગર હું તાંત્રિક, કારણ કે ઘણી વાર તાંત્રિકો કે હમ ક્યા કરે, वो लोग હમારે પાસ આએ थे, हमने તો ખાલી રાસ્તા બતાયા, इसमें હમારા કોઈ લેના દેના નહીં હે. તો એ તો એવી વાત છે. એટલે જેમ કે ડોક્ટર સામે લો નથી કે તમે ડોક્ટર પાસે જાઓ ઈલાજ કરવા, ડોક્ટર તમને કોઈ ગોલી આપે છે અને અગર માની લે ગોલીમાં કંઈક તમારે પ્રોબ્લેમ થાય છે કે કંઈક એનો ઓપરેશનમાં પ્રોબ્લેમ થાય છે, તો you can go to the medical association and you can also go to the court, record to go to the law. એટલા માટે સેમ ચીજ આમાં બી હોવી જોઈએ કે પેલો તાંત્રિક પેલો પીછો ના છોડાય કે હમ ક્યા કરે, વો લોગ આયે थे, હમકો કોઈ લેના દેના નહીં. એ બી એક પોઈન્ટ ઇમ્પોર્ટન્ટ છે, આ બી એડેડ થવું જોઈએ. જી સર.
ચોક્કસ ઘણી બધી વાત કરી પિયુષભાઈ, આપે સાંભળી, એમાં આપ કંઈ એડ કરવા માગશો અત્યારે જે રૂઝાનજીએ કહ્યું એમાં? અને સાથે જ આ લો બની જશે ત્યારબાદની વાત કરીએ તો જ્યાં જે પછાત વર્ગની આપણે વાત કરીએ, જે આદિવાસી વિસ્તાર વાત કરીએ છીએ, એ લોકોને ખાસ જાણ હોવી જોઈએ કે મારી સાથે આ થાય છે, આના સામે કાયદો પણ છે કે જેનો હું ઉપયોગ કરી શકું છું. એટલે લોકોને એ માટે પણ પાછા જાગૃત કરવાના છે જ્યારે કાયદો બની જશે ત્યારની, એના માટે પણ શું કામ કરવું જોઈશે?
હા, એટલે કાયદામાં એક એવી જોગવાઈ છે મહારાષ્ટ્રના કાયદામાં સેક્શન 10માં કે આવું કોઈ પણ બનાવ બને અને જો એ પ્રૂવ થાય તો એ વ્યક્તિના નામ, ફોટા અને ગામના સાથે એનું છાપામાં આવે છે. છાપામાં સરકાર પોતે આપે છે અને જે જગ્યાએ આવો બનાવ બન્યો હોય એ જગ્યા જો નષ્ટ કરવા જેવી હોય તો નષ્ટ પણ કરી દે છે કે જેથી ફરીવાર આવા કોઈ ગુના બને નહીં. તો એ એક જોગવાઈ ખૂબ સારી છે ત્યાંની, અને એ પણ અહીંયા અમે ઉમેરવા માટે પ્રયત્ન કરી રહ્યા છીએ કે જે તે જગ્યા, જે તે વ્યક્તિ, જે તેના નામ, સહયોગીઓના નામ, એ બધાના નામ ફોટા સાથે તો આવે જ, પણ આવી જગ્યાઓ પછી દૂર કરવી જોઈએ કે જેથી પાછળથી બીજો કોઈ ઊભો થઈને ત્યાં પાછું પોતાનું કમાવાનું સાધન શરૂ ના કરી દે. તો એ એક જરૂરી છે અને અમે એના માટે સરકાર સાથે સંલગ્ન રહીશું અને સરકાર જ્યારે અમને ઇન્વાઇટ કરે તો અમે જરૂરી તમામ માહિતી દરેક એક્ટમાં ક્યાં કઈ રીતની જોગવાઈ છે અને આપણા Gujarat લેવલે કેવી જરૂરિયાત છે એ બંનેનું મિક્સ કરીને અમારી પાસે જે સોર્સિસ છે એના કારણેથી અમે સરકારને મદદ કરવા પણ તૈયાર છીએ. તો અમે શક્ય એટલો સારો કાયદો બનાવવા માટે પ્રયત્ન કરીશું.
એક નાનકડો સવાલ આપણે પણ એ જ કે જે મેં આદિવાસી વિસ્તારની વાત કરી કે જ્યાં વધારે પ્રમાણમાં લોકોને નથી ખબર, એની ખાસ કરીને આપણે વાત કરીએ તો આપની દ્રષ્ટિએ જાગૃતતા માટેના કેવા કામો કરવા જોઈએ સરકારે અને અન્ય જે સંસ્થાઓ છે ખાસ તેમણે શું કરવું જોઈએ કે જેથી ખબર પડે કે આના માટેનો એક કાયદો આવી રહ્યો છે કે જેથી આવું કંઈ થાય તો આપ મદદ લઈ શકો છો, એના માટે શું કરવું જોઈએ?
તો સૌથી પહેલા તો હું એ બી યાદ અપાઈ દઉં કે ઘણી એવી એનજીઓ કામ કરે છે, પણ બિચારાઓ જરા આનું કરવા માંગે છે, કારણ કે પેલા ભુવાઓ પેલું ના પેલું કંકુ કાઢે ને બધું જાત જાતનું કરે, તો એની પેલી કેવી વિજ્ઞાન જાથા કે ગાથા વાળી બી સંસ્થાઓ છે જે બતાવે કે ભાઈ, this is science, this is nothing got to do with, એના હાથમાં કોઈ મિરેકલ નથી. આજની તારીખમાં સોશિયલ મીડિયાના જમાનામાં તમે youtube પર એક નહીં, તમને 500 એવી મેજિક શોઝ મિલશે કે લોકો કેવી રીતે આવી રીતે મેજિક કરે છે એ બી હવે તો બતાવે છે ઓનલાઈન બી. હવે વિજ્ઞાન ગાથાને બી ત્યાં જવાની જરૂર નથી, પણ ત્યાં આગળ વિડીયો ફિલ્મો બી ચાલુ કરી દો તો પતા ચાલે કે લોકો એક સેકન્ડમાં કપડા કેવી રીતે કાઢે છે એ બધું. Lot of things are happening in magic field. It is just an illusion જે આપણને ખબર છે કે માયા જા. એટલે આ લોકોને અત્યારે હા એને અવેરનેસ કરવાની ઘડી ઘડી જરૂર છે. એટલે પહેલા શું થતું હતું, આ બધી સંસ્થાઓ બિચારી ગભરાતી હતી, કારણ કે ઘણીવાર એ લોકોને એ લોકો પાછળ પડતા હતા, મારતા હતા, ફાડતા હતા, કારણ કે પેલા તાંત્રિકોની હાથડી બંધ થઈ જતી હોય એટલે એ લોકો આ લોકો બિચારાઓને ગભરાવતા હતા. એટલે સૌથી પહેલા એમાં જોગવાઈ હોવી જોઈએ કે જ્યારે કોઈ એનજીઓ આવી રીતે કરતું હોય ને તમે એને માર ફાડશો તો એ તો બહુ મોટો ગુનો બને. જેમ પોલીસને મારો તો મોટો ગુનો બને, આને બી મારો તો મોટો ગુનો બને. બીજો વાત છે કે સાહેબ, તમે જયારે હું ક્યારની કહું છું કે જયારે પછી આપણે બહુ સાચું કહું તો જે બીજી સ્ટેટ્સમાં જે લોકોએ આ લો ઇનેક્ટ કરી ચુક્યા છે, આપણે એ લો બી સ્ટડી કરી લઈશું, કારણ કે see, law is never complete. એને હંમેશા લૂપહોલ્સ નીકળતા રહે ને એની પર તમારે કામ કરતું રહેવું પડે. એટલે એના પર બી આખું રિસર્ચ થઈ જાય કે સ્ટડી થઈ જાય કે ભાઈ તમારે અત્યારે લોઝ હતા, જેને કે મેં થોડો વાંચ્યો છે, મહારાષ્ટ્રનો ઓર્ડિનન્સ હતું એ વખતે, આ તો 2013ની વાત કરું છું, પછી this thing તેમાં કે ફિઝિકલ એસોલ્ટ, ટોર્ચર, બર્નિંગ, ઢગલે ઢગલા છે, સુપર નેચરલ પાવર, એક દોઢ શું કહેવાય, મેન્ટલી જે લોકોને એક્સપ્લોઇટ કરો છો, જાત જાતના એમાં 8થી 10 તો મેં ખાલી એના હ્યુમન સેક્રિફાઈસ ને એ બધા એના પોઈન્ટ્સ વાંચ્યા છે. એટલે કહેવાનો હેતુ એ છે કે તમારે અગર આટલું બી ગવર્મેન્ટ કરી લે સ્ટાર્ટિંગ કરવા માટે, આઈ એમ શ્યોર એ કન્સલ્ટન્ટો મૂકશે, એનું પેલું શું કહેવાય, બધા બેસશે વિચારવા, બહુ જ સારું છે, કરવું જ જોઈએ. અને પછી એ લોને તમે વાત કરી અને તમે મૂકો, એ ઇમ્પોર્ટન્ટ છે. જી સર.
તો એક સારું કાર્ય કે જે એક બિલ સ્વરૂપે એક ચોક્કસ વિધાનસભામાં થવા જઈ રહ્યું છે, એક પીઆઈએલ થઈ અને ત્યારબાદ સરકારે સોગંદનામું કરીને આ જાહેરાત કરી છે. હવે વાત કરી કે મહારાષ્ટ્ર સહિત રાજસ્થાન, છત્તીસગઢ આ બધાના જે લો છે તેની પણ આપણે વાત કરી. પિયુષભાઈએ પણ જણાવ્યું કે ક્યાં કેવા પ્રકારની જોગવાઈઓ છે, તમામનું સ્ટડી કર્યા બાદ આમાં પણ જે કેવી કેવી જોગવાઈઓ હશે તે તમામ બાબતે પણ ચર્ચાઓ કે જે ચાલી રહી છે અને વિધાનસભામાં આગામી સત્ર મળશે ત્યારે આ બિલ પસાર કરવામાં આવવાનું છે. ત્યારે આ જ મુદ્દે આપણે ચર્ચા કરી, ચર્ચામાં જોડાયા રુઝાનજી અને સાથે જ પિયુષભાઈ, બંનેનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.